યુદ્ધ જીતવા માટે વિચારકો અને આચાર્યો એમ કહે કે 5 બળ જોઈએ માણસ પાસે, ત્યારે જીતી શકાય. પહેલું પિંડ બળ જોઈએ. જો શરીરનું બળ ન હોય તો કોઈ યુદ્ધ જીતાતું નથી. શરીરને પણ નાશવંત શાસ્ત્રએ ભલે કહ્યું, પણ ખરું ધર્મ સાધનમ, આ ધર્મનું સાધન છે એમ પણ કહ્યું છે. અને એટલા માટે શરીરની નાશવંતાનો વિચાર તો કરવો, પણ નાશવંતાનો વિચાર કરી એના પ્રત્યે ઉદાસીન નહીં થઈ જવું. ઉલટાની બગડેલી વસ્તુ હોય ને એનો જલ્દી ઉપયોગ કરી લઈએ. આપણને એમ થાય કે બગડેલી વસ્તુ જાણે જલ્દી વાપરી લે. આ શરીર પણ એવું છે, બગડેલી વસ્તુ છે, બને એટલો જલ્દી આનો સેવામાં ઉપયોગ કરી લો. જો ન કર્યો તો આ શરીર એમને એમ નાશ પામી જશે. સમય ગયે પછતૈયે યહ જોબન અંજલિ કો પાની, સમય ગયે પછતૈયે. ભક્તો તો કહે છે કે આ શરીર કેવું છે? હાથમાં રહેલા જળ જેવું. આપણને લાગે જળ હાથમાં છે, જળ હાથમાં છે, અને ક્યાં ધીમે ધીમે સરકતું જાય ને હથેલી ખાલી થઈ જાય, ખબર ન પડે. આ શરીર પણ એવું છે. પણ શાસ્ત્ર કહે છે ખરું ધર્મ સાધનમ, ધર્મનું આ સાધન છે. અને એટલા માટે સેવા કરનારે સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવું, કારણ કે શરીર ચાલતું હશે તો સેવા કરી શકશે. પિંડ બળ જોઈએ. બીજું કહ્યું પુણ્ય બળ જોઈએ. એક વસ્તુ યાદ રાખો, જીવનમાં સુખ ન મહેનતથી આવે છે, ન ભાગ્યથી આવે છે, ન બુદ્ધિથી આવે છે, સુખ આવે છે પુણ્યથી. જો મહેનતથી જ સુખ આવતું હોત તો માલિક કરતા રોડ પર કામ કરનારો મજૂર વધારે મહેનત કરે છે, તો વધારે સુખી એ હોવો જોઈએ. જો બુદ્ધિથી જ સુખ આવતું હોત તો મોટા મોટા બિઝનેસમેન સીએ ની સલાહ લે છે, તો સીએ વધારે સુખી હોવો જોઈએ, એની બુદ્ધિનો ઉપયોગ કરે છે. પણ એક વસ્તુ યાદ રાખજો, સુખ ન પુરુષાર્થ, ન મહેનતથી આવે છે, ન ભાગ્યથી આવે છે, સુખ પુણ્યથી આવે છે. અને એટલા માટે સારો દિવસ આવ્યો ને તમે પાર્ટી કરીને કેટલા રૂપિયા ખર્ચ્યા એનો હિસાબ તો રાખો છો, પણ સુખ ભોગવવામાં કેટલા પુણ્યો ખર્ચી નાખ્યા એ તો આપણે ગણતાય નથી. અને એટલા માટે પૈસાના હિસાબની સાથે ભક્તે તો પુણ્યોનો હિસાબ પણ રાખવો કે આટલું સુખ ભોગ્યું ને આટલા પુણ્ય ખર્ચાયા, લાવ નવા પુણ્યો બાંધી લો. બીજું બળ પુણ્ય બળ જોઈએ. ત્રીજું બળ પ્રજ્ઞા બળ જોઈએ, બુદ્ધિનું બળ જોઈએ. ભગવાન સાધનો આપી દે, પણ એ સાધનોનો ઉપયોગ ક્યાં કરવો એ સમજ માણસની હોવી જોઈએ. કારણ કે વસ્તુઓનો દોષ નથી હોતો. કોઈ વસ્તુ લૌકિક અલૌકિક વસ્તુમાં મહોર મારેલી નથી હોતી.
એ વસ્તુને જોવાની તમારી દ્રષ્ટિ એ વસ્તુને લૌકિક કે અલૌકિક બનાવે છે. એ જ ધન આપણને લૌકિક દેખાય, પણ જો અલૌકિક બુદ્ધિવાળો વ્યક્તિ હોય, ધન જોઈને એને વિચાર આવે, લાવ ઠાકોરજીનો મનોરથ કરું, તો એ જ ધન અલૌકિક થઈ ગયું. એ જ ઘર લૌકિક રૂપે દેખાય, પણ ભક્તને એવો વિચાર આવે, આ ઘરમાં ઠાકોરજી પધરાવું, તો એ જ ઘર અલૌકિક થઈ ગયું. એ જ પરિવારના લોકો સંસારના બંધન જેવા લાગે, પણ એ જ વૈષ્ણવ વિચાર કરે કે મારા ઠાકોરજી મને 5 વૈષ્ણવ ઘરમાં આપ્યા છે, તો એ જ અલૌકિક થઈ ગયું. કોઈ વસ્તુમાં લૌકિક કે અલૌકિકની ક્યાં મહોર મારેલી હોય છે? વ્યક્તિનો એના તરફનો દ્રષ્ટિકોણ, એની સમજ એ વસ્તુને લૌકિક કે અલૌકિક બનાવતું હોય છે. પ્રજ્ઞાબળ જોઈએ. કહ્યું છેલ્લું બળ એ કૃપાબળ છે. કૃપાબળ હોય તો આ બધા જ બળ કામ કરે. ચોથું કહ્યું પૂર્વજોનું પુણ્ય, પોતાનું પુણ્ય, આ બધા પુણ્યો ભેગા થાય ત્યારે કોઈ યુદ્ધ જીતા, ત્યારે કોઈ સફળતા પ્રાપ્ત થતી હોય. છેલ્લું બલ એ કૃપાબળ કહ્યું છે. કૃપાબળ હોય તો આ બધા જ બલ કામ લાગે છે. અને એટલા માટે અમારા વૈષ્ણવો તો સદાય ઠાકોરજી પાસે એક જ વાત કરે, પ્રભુ આપની કૃપા છે. તો જે ચર્ચા કરી રહ્યા છીએ, કેન્દ્રમાં ગીતાજીને રાખી અને જે આપણે દર્શન કરી રહ્યા હતા, સ્વયં પ્રભુ અનેક અનેક પ્રકારથી સમજાવતા ગઈકાલે જે આપણે ચર્ચા મૂકી હતી નવમા શ્લોક ઉપર ચોથા અધ્યાયની, અને ચર્ચા કરતા વાત કરી હતી, ભગવાન કહેવા લાગ્યા, જન્મ કર્મ ચમે દિવ્યમ, મારા જન્મ અને કર્મ બંને દિવ્ય છે. મહાપ્રભુજી પણ આજ્ઞા કરે છે, મનુ તે નૈવ લૌકિકમ, અમારા ઠાકોરજી લૌકિક નથી, લૌકિક સમજતા નથી, લૌકિક સાંભળતા નથી, લૌકિક સ્વીકારતા નથી. નૈવ લૌકિક, અમારા ઠાકોરજી લૌકિક નથી. અને એટલા માટે પ્રભુને લૌકિક વ્યવહારથી પ્રસન્ન કરવાની કોશિશ નહીં કરવી, હૃદયના વિશુદ્ધ ભાવથી એને પ્રસન્ન કરવા. ઠાકોરજી લૌકિક નથી, લૌકિકતા જોતા નથી ને લૌકિકતા એમને ગમતી નથી. પરમ અલૌકિક પ્રભુ છે. અને એટલા માટે જ તો પ્રભુને પ્રસન્ન કરવા માટે ગાઈએ તો અલૌકિક જનોની વાણી ગાઈએ છે. ભોગ સામગ્રી આપણે સિદ્ધ કરી હોય ધરીએ, ધરવાનો અધિકાર આપણો હોય, પણ મહાપ્રભુજી ગુસાઈજી વ્રજભક્તોની કાની આપીએ છે. ત્યારે ઠાકોરજી આરોગ્ય છે. રાગ ભોગ શૃંગાર, જેમ પ્રભુ અલૌકિક છે એમ પ્રભુ સંબંધી પ્રત્યેક સેવા સામગ્રી પણ અલૌકિક છે. જેવો ભાવ પ્રભુ માટે રાખો એવો જ ભાવ પ્રભુની સેવાના પ્રત્યેક સાધન સામગ્રી માટે પણ રાખો. કારણ કે પ્રભુ સંબંધી પ્રત્યેક વસ્તુ ભાવાત્મક છે એટલે અલૌકિક છે. અને ત્યાં સુધીની વાત કહીશ કે સેવાના રૂમમાં જેનાથી બુહારી કાઢતા હો એ બુહારીને પણ પગ ન લગાવાય.
ભગવત સંબંધી વસ્તુ અલૌકિક હોય છે, કારણ કે મર્યાદા માર્ગમાં સ્વીકાર છે, પણ પુષ્ટિ માર્ગમાં તો અંગીકાર છે. પ્રભુને જે સમર્પો છો એ સમર્પવામાં પ્રભુ સ્વીકારતા નથી કેવલ, પણ એનો અંગીકાર કરે, એટલે કે પોતાના અંગ રૂપ બનાવીને પાછું આપે છે. એટલે ભગવત સંબંધી વસ્તુ અલૌકિક. જન્મ કર્મ ચમે દિવ્યમ, પ્રભુએ કહ્યું પ્રભુનું જન્મ દિવ્ય છે. મહાપ્રભુજી તો સમજાવે કે જેમ સરોવરમાં લીલ જામી હોય અને થોડા ભાગમાંથી લીલ ખસેડો ને એમાં જલ પ્રગટ થતું દેખાય, બાકી બધે જ પાણી છે. માયારૂપી લીલ બધે જ જામેલી છે, પણ જેટલા ભાગમાંથી પ્રભુ માયા સમેટી લે એટલામાં પ્રભુ પ્રગટ થયેલા દેખાય. અલૌકિકતા છે પ્રભુમાં. તમદ્ભુતમ બાલકમંબુજે ક્ષણમ ચતુર્ભુજમ શંખ ગદાદ્યુદાયુધમ શ્રીવત્સલક્ષ્મમ ગલસૌભિકૌસ્તુભમ પીતાંબરમ સાંદ્ર પયોદ સૌભગમ. પ્રભુ પ્રગટ થયા. તમ અદ્ભુતમ બાલકમમ, એ અદ્ભુત બાલક પ્રગટ થયો છે. ગર્ભમાં આવ્યા ત્યારે દેવતાઓએ સ્તુતિ કરી છે. અને એટલા માટે પ્રભુને લૌકિક નહીં જાણવા. ન પ્રભુનું જન્મ લૌકિક છે, ન પ્રભુ લૌકિક છે, ન પ્રભુની લીલાઓ લૌકિક છે. પ્રભુ આગળ કહેશે કે મને કર્મ લેપાતા નથી, કારણ કે હું કરતા ભાવે કંઈ કરતો નથી. પ્રભુ તો લીલા કરે છે. કર્મ અને લીલાનો મૂળ ફરક એ છે, આનંદની અભિવ્યક્તિ એ લીલા છે અને આનંદ માટેનો પ્રયાસ એ કર્મ છે. પ્રત્યેક જીવ કર્મ સુખ મેળવવા કરે છે, દુઃખ કોઈને નથી જોઈતું. અને પ્રભુ પોતાના નિજાનંદને અભિવ્યક્ત કરે છે કોઈ પ્રયાસ વગર, એ જ લીલા છે. અનાયાસેન હર્ષાત ક્રિયમાણ ચેષ્ટા સલીલા. અને એટલે પ્રભુ આગળ કહેશે મને કર્મ લેપાતા નથી. એટલે જેવો પ્રસંગ પણ કહેતા ને કે જ્યારે પ્રભુ અને ગોપીજનો મળવા માટે આવ્યા, પ્રભુએ કહ્યું તો અહીંયા મળીશ, અને બહુ મોડું થઈ ગયું. અને પ્રભુ બહુ મોડા આવ્યા ત્યારે ગોપીજનોએ કહ્યું કે પ્રભુ આટલા મોડા કેમ થયા? તો કે સામે પાર યમુનાજીના મારા ગુરુજી આવ્યા છે અને એમની સેવામાં લાગ્યો હતો એટલે મને મોડું થઈ ગયું. અરે જગતગુરુ તો તું છું કનૈયા, તારા ગુરુ કોણ? તો કે દુર્વાસા મુનિ આવ્યા છે. તો કહ્યું કે એમની સેવા તમે પણ કરો. અને થયું કે લાવો અમે ભોજન લઈને જઈએ. હવે ભોજન લઈને તૈયારી કરી અને ગોપીજનો દુર્વાસા મુનિ પાસે જાય, યમુનાજી પાર કરવાના, પણ યમુનાજીમાં પૂર આવેલું છે, એટલું બધું પાણી ભરાયેલું છે. કેવા લાગી કનૈયા કે આમાંથી અમે યમુના પાર કેમ કરીશું?
ત્યારે ઠાકોરજીએ કહ્યું, તો અમે યમુનાજી પાસે જઈને એમ કહેજો કે જો કૃષ્ણ નૈષ્ઠિક બ્રહ્મચારી હોય, બાલ બ્રહ્મચારી હોય, તો તમે મને માર્ગ આપો. ગોપીઓ કહે, તું શેનો બ્રહ્મચારી? આ આટલા રાસ કર્યા, આટલા ચીરહરણ આદિ કર્યા. પ્રભુ કે કહી તો જુઓ. અને ગોપીજનો આવ્યા, યમુનાજીમાં પૂર છે, અને ગોપીજનો બોલ્યા, જો કૃષ્ણ બાલ બ્રહ્મચારી હોય તો મને માર્ગ આપો. અને યમુનાજીએ માર્ગ આપી દીધો. આવ્યા દુર્વાસા મુનિને ત્યાં ભોજન કરાવ્યા, અને ભોજન કરાવ્યા, દુર્વાસા મુનિએ ભોજન કર્યું અને પાછા આવતા હતા અને પાછું પૂર યમુનાજીમાં. દુર્વાસા મુનિ પાસે ગોપીજનો આવ્યા અને કહેવા લાગ્યા કે અમે યમુનાજી પાર કેમ કરીશું? તો દુર્વાસા મુનિએ કહ્યું કે યમુનાજી પાસે જઈને એટલું કહેજો, જો દુર્વાસા મુનિ નિરાહારી હોય તો અમને માર્ગ આપી દો. પેલું કે આપ ક્યાંથી નિરાહારી? ગોપીજનો કે હમણાં તો અમે આપને ભોજન કરાવ્યું, આપને ભોજન કરાવ્યું તો આપ ક્યાંથી નિરાહારી થયા? અરે કહી તો જુઓ. યમુનાજી પાસે આવીને ગોપીજનોએ કહ્યું, જો દુર્વાસા મુનિ નિરાહારી હોય તો માર્ગ આપો, અને માર્ગ મળી ગયો. ગોપીઓને એટલું આશ્ચર્ય થયું, આ એક તો કૃષ્ણ બાલ બ્રહ્મચારી અને દુર્વાસા મુનિ નિરાહારી, આની જોડે રાસ કર્યા, અમને ભોજન કરાવ્યું, આ બંને સંભવે ક્યાંથી? એટલે જ્યારે પાર કરીને કૃષ્ણ પાસે આવ્યા ને ત્યારે જિજ્ઞાસા અભિવ્યક્ત કરવા લાગ્યા, અરે કનૈયા, તું બાલ બ્રહ્મચારી ક્યાંથી અને દુર્વાસા મુનિને અમે ભોજન કરાવ્યું અને એ નિરાહારી ક્યાંથી? ત્યારે ભગવાને કહ્યું, જે પણ કર્મ કરતા ભાવ વગર થાય તો એને કોઈ કર્મનું બંધન લાગતું નથી. હું જે કાંઈ કરું છું એમાં ક્યાંય મારો કરતા ભાવ નથી હોતો. પ્રભુના કર્મો દિવ્ય છે, અલૌકિક છે, અને એટલા માટે આ સર્વ કર્મોનું વર્ણન શ્રીમદ ભાગવતમાં કરવામાં આવ્યું છે. એટલે તો ભાગવતના દશમ સ્કંદની શરૂઆતમાં જ જ્યાં કૃષ્ણના ચરિત્રનું અવગાહન થવાનું હતું, એ જ સમયે નિવૃત્ત તર્ષૈરુપગીય માનાત ભવૌ સદા છોત્ર મનોભિરામાત કૌત્તમ શ્લોક ગુણાનુવાદાત પુમાન વિરજ્જેત વિના પશુઘ્નાત. નિવૃત્ત તર્ષૈરુપગીય, જેની તૃષ્ણાઓ સમાપ્ત થઈ ચૂકી છે, એના માટેની આ છે કથા. તો ઘણી ઘણી ચર્ચાઓ ત્યાં કરી છે. પ્રભુ કહેવા લાગ્યા, જન્મ કર્મ ચમે દિવ્યમ, મારા કર્મો દિવ્ય છે એમ કહીને આગળ પ્રભુ કહેવા લાગ્યા કે જે આ તત્વથી જાણે છે, ત્યક્ત્વા દેહમ પુનર્જન્મ નૈતિ મામેતિ સોર્જુના. વેત્તિ તત્વતઃ, તત્વથી જે મારા જન્મ અને કર્મને દિવ્યતાનો જે અનુભવ કરે છે એને ફરી દેહ ધારણ કરવો નથી પડતો. યો મે વેત્તિ તત્વતઃ, જે મને તત્વથી જાણે છે. એટલે ત્રણ પ્રકારનું જ્ઞાન ભગવત સંબંધી હોવું જોઈએ: પ્રભુનું તત્વજ્ઞાન, પ્રભુનું સ્વરૂપ જ્ઞાન અને પ્રભુનું મહાત્મ જ્ઞાન.
આ ત્રણ પ્રકારનું જ્ઞાન પ્રભુ સંબંધી હોય ત્યારે પ્રભુ માટેનો ભાવ દ્રઢ થાય. ભક્તિની વ્યાખ્યા જ કરવામાં આવી, મહાત્મ જ્ઞાન પૂર્વસ્તુ સુદૃઢ સર્વતોધિક સ્નેહ ઇતિ ભક્તિ. મહાત્મ જ્ઞાન પૂર્વક સુદૃઢ સર્વથી અધિક સ્નેહ એને ભક્તિ કહેવાય. અને એટલા માટે આ ત્રણ પ્રકારના જ્ઞાન, તત્વજ્ઞાન, તત્વતઃ પ્રભુનું સ્વરૂપ શું છે, પ્રભુનું સ્વરૂપ જ્ઞાન. જો રૂપ અને સ્વરૂપમાં ફરક છે. પ્રભુ શ્યામ છે, વાકડિયા કેશ છે, પીતાંબર ધારણ કરે છે, આ રૂપનું જ્ઞાન છે. અને સ્વરૂપ કેવું છે? આનંદ માત્ર કરપાદ મુખોદરાદિ. जो वेद में कहा प्रभु तो आनंद मात्र करपाद मुखोदरादि हैं, आनंद रूप सर्वांग आपका स्वरूप है। वेद ने कहा रसो वै सह, आप તો રસરૂપ है। અને પ્રભુના મહાત્મ જ્ઞાન, આમ ત્રણ પ્રકારની ચર્ચાઓ કરી છે. આગળ પ્રભુ અનેક પ્રકારથી અર્જુનને ઉપદેશ આપતા સમજાવી રહ્યા છે કે આ કર્મ કરવા છતાંય જીવ જ્યારે મારા સ્વરૂપને જાણે છે ત્યારે જન્મ મરણના ચક્કરમાંથી મુક્ત થઈ જાય છે. અને ત્યારે એમ થયું કે આપના તો અનંત સ્વરૂપો છે, આ તો અમે શેને કઈ રીતે આપને ભજીએ, કયા રૂપને ભજીએ, કયા ભાવથી ભજીએ? અને ત્યારે પ્રભુ 11મા શ્લોકમાં સુંદર ઉપદેશ આપતા બોલ્યા. પ્રભુનું આ એક વચન, આ એક શ્લોક અનેક પ્રશ્નોના ઉત્તર રૂપ છે. કારણ કે ઘણા ઘણા પ્રશ્નો અને ઘણા ઘણા, એટલે જ કહ્યું ને, પ્રશ્નથી કૃષ્ણ સુધીની યાત્રા એ ગીતા છે. ઘણા લોકો માટે કૃષ્ણ એ આશ્ચર્ય ચિહ્ન છે, ઘણા માટે કૃષ્ણ એ પ્રશ્નાર્થ છે, ઘણા માટે કૃષ્ણ એ અલ્પ વિરામ છે. પણ સાચું કહું તો દરેક પ્રશ્નોનો પૂર્ણ વિરામ એનું નામ જ કૃષ્ણ છે. કૃષ્ણ તો પૂર્ણ વિરામનું નામ છે. દરેક સંશયોના સમાધાનનું નામ કૃષ્ણ છે. શંકાનું નામ કૃષ્ણ નથી, સમાધાનનું નામ કૃષ્ણ છે. અને આ એક શ્લોકમાં ભગવાને અનેક સમાધાન આપી દીધા. ભગવાન કહે, યે યથામામ પ્રપદ્યંતે તાં સદૈવ ભજામ્યહમ. જે મને જે ભાવે ભજે હું પણ એને એ જ ભાવે ભજું છું. આપણે ઘણું ઘણું સાંભળ્યું, ઘણા એમ કે કણ કણમાં ઈશ્વર છે, બધું જ ઈશ્વર રૂપ છે. ઘણા એમ કહે તમારી અંદર ભગવાન છે, તમે જ ભગવાનનું રૂપ છો, તમારે ક્યાં બીજા કોઈને ભજવાની જરૂર છે? જુદી જુદી માન્યતાઓ, જુદા જુદા ભાવ. એક પહેલી માન્યતા એવી કે કણ કણમાં ઈશ્વર છે, એ જ બધું કરનારો છે, એ જ બધાને જગાડનારો છે, તો આપણે કોણ એને જગાડનારા? એ જ બધાને જમાડનારો છે, તો આપણે કોણ એને જમાડનારા? એ જ બધાને સુવડાવનારો છે, તો આપણે કોણ સુવડાવનારા? એ બધાનું પૂરું કરે છે, એટલે આપણે એનું કરવાની જરૂર નથી. બીજી એક માન્યતા, બીજો એક ભાવ, જીવ પોતે ઈશ્વર, અહમ બ્રહ્માસ્મિ.
તમારી અંદર જ ઈશ્વર છે. અને ત્રીજી એક માન્યતા એ છે જે ભક્તોની છે કે અમે જેની સેવા કરીએ છીએ એ ઠાકોરજી અમારો છે. અમે તો એની યશોદા છીએ, અમે તો એના ગોપી છીએ, અમે તો એના સખા છીએ, અને અમે જેને લાલ લડાવીએ છીએ એ ઠાકોરજી અમારો. અને ગીતાજીમાં આગળ ચર્ચા આવશે, યસ્માત ક્ષરમતીતો અહમ અક્ષરાદપી ચોત્તમ અતોસ્મી લોકે વેદે ચ પ્રથિત પુરુષોત્તમ. એક છે ક્ષર પરમાત્મા, એક છે અક્ષર પરમાત્મા અને ત્રીજા છે પુરુષોત્તમ. તો એ જે પુરુષોત્તમ જેની આપણે સેવા કરીએ છીએ એ જ અક્ષર અને અક્ષર રૂપે પરિણમત થયો છે. તો પ્રશ્ન થાય કે આમાં સાચું શું? કણકણમાં ઈશ્વર છે એ સાચું છે? જીવ પોતે ઈશ્વર રૂપ છે એ સાચું છે? કે અમે જેની સેવા કરીએ એ ઈશ્વર ઠાકોરજી અને અમે એના દાસ એ સાચું છે? તો કે ત્રણેય સાચું છે. તમે જેવો ભાવ લઈને પરમાત્મા પાસે જાઓ, તમારો જો જ્ઞાન માર્ગી ભાવ છે અને જ્ઞાન માર્ગી ભાવ સર્વ ખલૈદમ બ્રહ્મ, સર્વ કણે કણમાં બ્રહ્મ છે અને તમે પણ બ્રહ્મ ને એ પણ બ્રહ્મ, તો પછી બ્રહ્મે બ્રહ્મની સેવા કરવાની ક્યાં જરૂર છે? પણ અહમ બ્રહ્માસ્મિ એ કોઈ બોલવાના શબ્દો નથી, એ તો એક સૂઝનું નામ છે, એક તો એક સમજની અવસ્થાનું નામ છે કે જ્યારે એ અવસ્થામાં પહોંચે, જ્યારે હું પણાનું સંપૂર્ણ વિસ્મરણ થઈ જાય અને બ્રહ્મજાત સાથે એકાત્મતા થઈ જાય, ત્યારે અહમ બ્રહ્માસ્મિ પ્રગટ થાય છે. કણકણમાં ઈશ્વર છે. એવી કથા કહેતા કે કોઈ સંત હતા મોટા અને એક ભક્ત એમની પાસે આવ્યો અને કહેવા લાગ્યા કે મને કોઈ ઉપદેશ આપો ને મહાત્માજી. ત્યારે મહાત્માએ કહ્યું કે કણકણમાં ઈશ્વર છે, બધે જ ઈશ્વરના દર્શન કરવા. અને પેલો વ્યક્તિ તો આશ્રમની બહાર નીકળ્યો અને જ્યાં બહાર નીકળ્યો સામેથી એક ગાંડો હાથી આવતો હતો, પાગલ હાથી આવતો હતો ને બધા દૂર ભાગે. અને આને ગુરુજીના વચનો યાદ આવ્યા કે બધામાં બ્રહ્મ, એને થયું મારામાં એ બ્રહ્મ ને હાથીમાં એ બ્રહ્મ, થઈ જવા દે બ્રહ્મથી બ્રહ્મનો ભેટો. પેલો મહાવત ઉપર બેઠો બેઠો જોર જોરથી બૂમો પાડે, ખસી જા ખસી જા, મારી નાખશે. પેલો કે ના, ગુરુજીએ જ્ઞાન આપ્યું છે અને ગુરુનું જ્ઞાન ખોટું ના હોય, આજે થઈ જવા દો બ્રહ્મથી બ્રહ્મનો ભેટો. અને જ્યાં નજીક ગયો હાથીએ એવી થપાટ મારી, સીધો હોસ્પિટલના ખાટલામાં. અને ખાટલામાં પડ્યો પડ્યો લાલ પીળો થાય કે આ ખોટા ખોટા ઉપદેશો આપે ને કોઈને મરાઈ દેશે, એકવાર ઠીક થવા દો પછી ગુરુજીને જવું છું. થોડું સારું થયું અને છૂટ્યો હોસ્પિટલમાંથી સીધો ગયો ગુરુજીના આશ્રમમાં. ગુરુજી બેઠા હતા અને કહ્યું, ગુરુજી શું ખોટા ખોટા ઉપદેશ આપો છો? કેમ શું થયું? આપે ઉપદેશ આપ્યો બધામાં બ્રહ્મ છે, કણકણમાં ઈશ્વરને જો, અને હું તો હાથી ગાંડો સામેથી આવતો હતો, મહાવત તો મને બૂમ પાડી પાડીને કહેતો હટી જા હટી જા હટી જા, મેં એની વાત ન માનીને તમારી વાત માની તો મારી આવી દુર્દશા થઈ. ત્યારે ગુરુજીએ કહ્યું, મેં તને ઉપદેશ આપ્યો હતો કે બધામાં બ્રહ્મ જો, તે હાથીમાં બ્રહ્મ જોયો પણ મહાવતમાં બ્રહ્મ ન જોયો, જે કહેતો હતો હટી જા હટી જા હટી જા, તે હાથીમાં તો જોયું પણ મહાવતમાં ન જોયો. તો એક વ્યવહાર બુદ્ધિ છે જ. તો એ અહમ બ્રહ્માસ્મિની અવસ્થા આપણાથી તો ઘણી દૂર છે. આપણે તો દાસ બની જઈએ તોય ઘણું છે.
બીજી એક પ્રકારની અવસ્થા જે પોતાની જાતમાં બ્રહ્મને જોવાની જે એક તત્પરતા યા એક વિધિ વિધાન. પણ જીવ અનેક દોષોથી ભરેલો છે અને અનંત દોષોથી ભરેલો જીવ પોતાની આત્માની વિશુદ્ધતાનો અનુભવ નથી કરી શકતો. કહ્યું તો ભક્તની અવસ્થા શું? જેમ ત્રણેય ઉપનિષદમાં તો દ્વા સુપર્ણા સયુજા સખાયા એની પણ ચર્ચા છે, જીવાત્મા જો દ્રષ્ટા છે, જીવ ભોગતા છે એની ચર્ચા છે. પણ ભક્તની ભાવના એ છે, મહાપ્રભુજી તો આજ્ઞા કરે છે, સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપ સસ્યાયમેવ ધર્મો હિ નાન્ય ક્વાપી કદાચન. સર્વદા સર્વભાવે પ્રભુને ભજો. કઈ રીતે? ભજનીયો વ્રજાધિપ, જેમ વ્રજભક્તોએ વ્રજાધીપને ભજ્યા, કૃષ્ણને ભજ્યા, એ રીતે ભજો. કહ્યું કે પ્રભુ શું સ્વીકારતા હશે? આગળ પ્રભુ વચન આપશે, પત્રમ પુષ્પમ ફલમ તોયમ યોમે ભક્ત્યા પ્રયચ્છતિ તદહમ ભક્તિ રૂતમ અસ્નામી. એ બધું આરોગું છું. ઘણા લોકોને એમ છે કે બસ ભક્તિની શરૂઆત કરો ને ત્યારે જ સાકાર સ્વરૂપ હોય અને પછી જેમ જેમ ઊંચાઈ પર જતા જાઓ એમ નિરાકારની ઉપાસના થઈ જાય. અરે ના, જેમ જેમ ભક્તિમાં આગળ વધો એમ સાકાર પ્રત્યેની નિષ્ઠા વધતી જાય છે. જો તમારી જ્ઞાન માર્ગની ઉપાસના છે તો ભગવાનને ભૂખ નથી લાગતી, ભગવાનને તરસ નથી લાગતી, ભગવાનને નિંદ્રા નથી આવતી. પણ જો તમારી ભક્તિ માર્ગી વ્રજ ભક્તો જેવી ઉપાસના છે, જેને આપણે પુષ્ટિ માર્ગી સેવા પ્રકાર કહીએ, સેવા રીત પ્રીત વ્રજજન કી જનહિત જગ પ્રગટાઈ, પ્રગટ ભય માર્ગ રીત દિખાઈ. તો શું પ્રભુ આવી સ્વીકાર કરે? હા, એ યથામામ પ્રપદ્યંતે તા સદૈવ ભજામ્યહમ. જો તારી અંદર યશોદાનો ભાવ છે તો મને ભૂખ પણ લાગે છે, મને તરસ પણ લાગે છે અને મને નિંદ્રા પણ આવે છે. જો તારો ભાવ યશોદાનો હોય, જો તારો ભાવ ગોપીનો હોય, તો શેષ મહેશ ગણેશ દિનેશ સુરેશ જારી નિરંતર ધ્યાવે, જાહી અનાદિ અખંડ અનંત છેદ વેદ સુવેદ બતાવે, નારદ સે સુખ જાહી રટે પછી હારી તુરી મુનિ પાર ન પાવે, તાહી અહિર કી છોહરિયા છછિયા ભર છાછ પે નાચ નચાવે.
જય.
ત્રિલોકને નચાવનારો એ પરમાત્મા ત્યારે ગોપીઓના આંગણે જાય અને કે થોડી સી છાછ દે, અને ત્યારે ગોપી કહે, અરે કનૈયા પહેલે થોડો નાચ કે દિખા તો માખન દઉંગી. ઠાકોરજી કહેવે લગે, મેં નાચું ઓર ફિર તું માખન નહીં દે તો? ગોપી એમ કે હું માખણ આપું ને તું ન નાચે તો? ઠાકોરજી કે હું વચલો રસ્તો કાઢું, હું નાચતો જાઉં અને તું મને આરોગાવતી જા, એટલે તારોય મનોરથ પૂરો થાય અને મારોય મનોરથ પૂરો થાય. આ ગોપીની તાકાત છે. કોઈ કે હા ત્રિલોકના નાથને ભૂખ લાગે, હા, જમાડવાનો ભાવ, આરોગાવાનો ભાવ જો તમારી અંદર છે તો ચોક્કસ એને ભૂખ લાગે છે. ગીતાજીમાં પ્રભુ કહે છે, અસ્નામી, હું આરોગું છું.
હું ખાઉં છું પત્રમ પુષ્પમ ફલમ તોયમ, જે કાંઈ ધર્યું હોય. અને એટલા માટે તમારા વૈષ્ણવ નિત નવીન સામગ્રી બનાવીને ઠાકોરજીને આરોગાવે. તમારો ભાવ હોય. પણ જો યશોદા બનીને ખોળામાં લો તો જ સમજાયો. જેમ નાનકડું કોઈ 6 મહિનાનું બાળક હોય અને બા ખોળામાં લઈને રમાડતા હોય, બાજુમાંથી પાડોશણ આવીને પાસે બેસે એટલે બાની ફેવરેટ વાત શું હોય? પૌત્રાની ચર્ચા. એટલે પાડોશણ જોડે વાત કરવા લાગે, જુઓ ને આ અમારો નાનકડો આખો દિવસ કોઈ બોલનારું જોઈએ, આની જોડે વાત કરનારું જોઈએ. પેલી પાડોશણને એમ થાય કે 6 મહિનાનું ને બોલે છે, વાત કરે છે. હા, એ બોલે છે. બા બનીને ખોળામાં લો તો સમજાય, પાડોશન બનીને લો તો ન સમજાય. એમ અમારો લાલન આરોગે છે, પોડે છે, માંગે છે, પીએ છે, પણ વૈષ્ણવ બનીને ગોદમાં લો તો સમજાય, બાકી એમને ભાવ વગર લો તો ન સમજાય. પ્રભુનું આરોગવું મધુર છે. અનેક પ્રકારથી પ્રભુ આરોગે. એ ગોપીઓને ત્યાં માખણ ચોરવા પધારે. ભક્તા વિલાસા ચરિતાનુસારી દુગ્ધાદિ ચૌર્યેણ યશો વિસારી. ગોપીઓ જ્યારે દહીં વલોવતી હોય અને વલોવતા વલોવતા માખણ કાઢતી હોય ત્યારે આંખમાં જળજળી આવી જાય. એને એમ થાય કે પ્રભુ આ આપના માટે સામગ્રી બનાવી છે, પણ જેના ઘરે 9 લાખ ગાયો રોજ દોહાતી હોય એના ઘરે આ નાનકડા વાટકામાં માખણ પહોંચાડવું કઈ રીતે, એને ધરવું કેમ? ત્યારે ઠાકોરજી કહે, અરે ગોપી, તું મારે ત્યાં ના આવી શકે, પણ હું તો તારા ઘરે આવી શકું ને. ભલે એને ગામના લોકો મને ચોર કહે, ચોર કહેવાયને પણ તારો મનોરથ પૂરો કરવા ચોક્કસ આવીશ. ઠાકોરજી વ્રજ ભક્તોને ત્યાં પધારે છે. અમારો કનૈયો એ વિરુદ્ધ ધર્માશ્રયી છે, એ સર્વલીલાઓ કરનારો છે, એ બધાને ખવડાવનારો એ છે અને ભક્તોનું આરોગનારો એ છે, એ બધાને જગાડનારો એ છે અને નંદાલયમાં રોજ સવારે જાગનારો એ છે, એ બધાને સુવડાવનારો એ છે અને પ્રભુ યશોદાજીના પ્રેમથી પોઢી જનારો પણ છે. એવા અમારા ઠાકોરજી છે.